એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન. આ તો આટલા માર્યા નહીં, કાલ તો આમથી વધારે મારું, આમથી ડબલ મારવાની. ગટુડોન, ગટુડોન, મારો એટલે જીઓ પાવર કરે એવો છે મારું કે ગટુડોન પાવર ગાયો નહીં દેતો. હવે ત્યાગને પાડવા દો.
આ તો ફળિયાનું શાક કરવું છે.
કાકા, દસ રૂપિયા આલ દો.
હા, એટલે વહેલા તને આલ્યા હી.
પણ ભૂખ લાગી છે, આલો ને.
રોટલા શાક પડ્યો છે, ખાઈ રે.
પણ નહીં, હું હાલ સ્ટેશન આવ્યો.
નહીં,
ના.
હા હા હા, નહીં પડ્યું હોય કોઈ વાંધો નહીં. આપણે ફળિયાનું શાક કરવું, હું ખાઈ લે તે પણ.
ના, મને પૈસા આલો ને દસ રૂપિયા.
એટલે પડી ગયો તું લાઈન ખાય પણ તાર પેટ તો એમાં નહીં ભરાય.
ના કાકા, તમે તાલો ને.
હા, પૈસા કેટલા રૂપિયા?
અ અ દસ.
દસ રૂપિયા હોતા હશી?
ના કાકા, હા, દસ રૂપિયા આલો.
બે રૂપિયા આલું
ના, બે રૂપિયા માં નહીં જોતા.
તો હાલ તો પૈસા નહીં મારા પાસે છૂટા, પાંચસો નોટ છે.
ના, હું છૂટા કરાવીશ તો.
તો લ્યા પતાર પૈસા તો એટલા તું છૂટો કરાવવા જાય તો આમાં તને રૂપિયા બકાઈ જાય તો.
ના, મેં તો મને આવડે છે.
હારું હેડ, પાંચસો થી ચારસો નેવું કાઢ દે. કેટલા વાગે?
બસ.
હે, તો તો તને ના હાલાય.
ના કાકા, આલો ને દસ.
હારું જા, ગટુજી કે તને દસ રૂપિયા આલছি બસ.
ના લે તો.
મારું નામ લઈ દે, આલસી તો દા.
ના, પણ ના લે તો.
એટલે આલસી દા, ના કીધું નહીં તને.
ગટુજી, એ ગટુજી, શું છે? અમારા કાકા કીધું મને પૈસા આલજો. ક્યાં છોકરું છે? ખાજી નો તું ગમે એનું છોકરું હોય ને તો ગટ્ટુ ડોન કહેવાનું, ગટ્ટુ ડોન. હારું, ગટ્ટુ ડોન, મને પૈસા આલજો. હજી એક વખત કે ગટ્ટુ ડોન તો પૈસા આલું. ગટ્ટુ ડોન. અલ્યા, તું આ ગટ્ટુ ડોન હોમે થઈને પૈસા માંગે લ્યા. મારા કાકા કીધું મને ગટ્ટુ ડોન હોમે થઈને પૈસા માંગે, ગટ્ટુ ડોન હોમે થઈને પૈસા માંગે લ્યા. હું મારા કાકાને બોલાવી લાવ તરત. ગમે એને બોલાય હોય એને બોલાઈ લાય. આ ગટ્ટુ ડોન કોઈ છે બિયાતા નહીં. સારું.
કિશનજી,
હવે આવો ઢુલાથી.
હા, તમને કોઈ વાતની ખબર નહીં?
શેની વાત?
આગેવાન તો એ વાતની ખબર નહીં?
એટલે કોઈ મરી ગયું તો?
ના, પેલા ગટુદી રે ને એ ડોન થવા ફરે રાખી.
હા,
માર હંગાત જે કર્યું ને હારું નહીં કર્યું એને.
તેમ શું કર્યું?
હોભળો તાર. એટલે એટલે તું આ બંકાન સમજે તો શું હજી? તને હજી ખબર નહીં પાછો. તારા ગામમાં આવીને તને કૂટીશ પાછો. ઓવે, એટલે પાવર તો કરવાનો જ નહીં. હારું.
એ લા
એટલે ગટુજી શું મન વાળ્યા વગર બોલો છો? ઢુલોજી કો.
ગટ્ટુ ને ગટ્ટુ ડોન, ગટ્ટુ ડોન કહેવાનું, ગટ્ટુ ડોન.
એટલે ગટુજી શું તમે ગટુડોન ગટુડોન?
અલા ગટ્ટુ ડોન કહેવાનું.
એટલે તમને શું ભૂત વાળ્યું છે? શું ગટુડોન?
અલા ભૂત નહીં વાગ્યું, આ ગટ્ટુ ડોન હે, ગટ્ટુ ડોન હોય.
એટલે આ ગટુડોન શું? હ તમે ગટુજી છો ને? હ શું ભૂત વાળ્યું છે કે શું?
એટલે પણ પણ કેટલા વખત કહેવાનું કે આ ગટ્ટુ ડોન છે, ગટ્ટુ ડોન છે.
એટલે પાવર ના કરો ગટુજી હો.
પણ આ ગટ્ટુ ડોન છે, પછી ગટ્ટુથી ગટ્ટુથી ના કહેવાનું પછી હોય.
તું ડોન તારા ઘરનો. ઓય માર હોમે પાવર, હમ મારો હોમે પાવર કરે છે.
એ ડુલારી માફ કરી દો, એ ડુલારી, ડુલારી માફ કરી દો, એ ડુલારી માફ કરી, આ માફ માફ કરી દો.
તને હજી આ બંકાની ખબર નહીં પાછું. આટલી ઘણા ઢૂલોથી હતા પણ હવે ઢૂલો ડોન થઈ ગયા.
એક વખત માફ કરી દો.
સારું
ગટુજી ગટુજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. લે તું આ ગટ્ટુ ડોન ને સમજે છે શું વળી?
ભૂલ થઈ ગઈ ગટુજી.
ગટુજી નહીં, ગટ્ટુ ડોન.
હા ગટુ ડોન ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ગટુ.
શું કહેવાનું? હજી ગટ્ટુ ગટ્ટુ ડોન, ગટ્ટુ ડોન, ગટ્ટુ ડોન, ગટુજી નહીં, ગટ્ટુ ડોન,
ગટુજી ગટુજી ભૂલ થઈ ગઈ. ગટુ ડોન ગટુ અલા ગટુ ડોન ભૂલ થઈ ગઈ બસ, ભૂલ થઈ ગઈ.
ગટ્ટુ ડોન. હવે ગટ્ટુ ડોન જ કહેવાનું પાહું હવે.
સારું ગટુ ડોન.
હારું.
વાહ, ગટુજી નો આટલો પાવર વધી ગયો છે એમ?
હા મન માર્યો ને ઈ તો બરોબર છે, મેં અહીંયા દાદા કર્યા પણ બીજા કોકને મારે ને તો પછી હા ના
હા હા. એટલે એ તમારી વાત સાચી, પણ આ ગટુજી છે ને ઊંધી ઉકલી છે ડોન થાવથી. આ તો તમે ગોમના છો તો તમને માર્યા છે, અને કદાચ બહારનો મોણા આવે તો એ ગટ્ટુ ના ગોઠે કે.
હા
એટલે હવે આપણે ઓનું કોક કરવું પડશે. સારું હડો, તમે તો હતો એનો જ હું સીધા કરી નાખી.
કરી નાખશો ને તમે?
હા હા, અમે જુઓ હીરા ડોન ગમે એટલા દાડા રહે ને પણ અહીંયા માથાનો મોણસ મળવાનો છે જ.
સારું સારું.
સારું હડો.
કાકા મને પેલા ગટ્ટુ ડોની માર્યો.
શું ગટુડો નવો આયો?
પેલા ગટ્ટુ કોઈ મમ્મી પૈસા લેવા બેઠા હતો ને એને પણ પેલા એમ કીધું કે ગટ્ટુ ડોન કહી દે પછી પૈસા આલું. એને ગટ્ટુ ડોન કીધું ને પછી પૈસા ના આલ્યો, મને એ માર્યો.
ગટુદીની એટલી હિંમત? હેડ દે, હાલત જાવું છે. હેડ. એ ગટુડા, ગટુડા,
શું ખાલી?
તું જેમાં આ છોકરાને બીવરાવે છે, હેડ દે કે દે.
પણ મને ખબર નથી કે આ તમારો છોકરો છે.
ખબર ના હોય ને તો બીવરાવાનો નહીં, પેલું કહી ગયું તને.
પણ મને ખબર નથી કે આ તમારો છોકરો છે.
છોકરાને માર્યો અને ઉપર બીવરાયો અને કે છે,
એ તો પણ હા ખબર નથી મને.
એટલે તને કહી ગયું કે આ હરખો દેવો તેવો નહીં, ગમે તાર ઉપાડી નાખે, ચેતી રહેવાનું, સમજ્યા?
એટલે એવું એમ?
અલ્યા તું મને અડે, હે મને અડે, હે તું મને અડે.
એ ભૂલ ગયા, ભૂલ ગઈ ગાડી.
હા, આવરી જ રહેવાનું, આવરી જ રહેવાનું.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માફી માગે તો એ છોટું માફી માગે વાહો દેશી રેડી. ભૂલ થઈ ગઈ ને? હવે ભૂલથી ભૂલ ના થાવી જોઈએ હો. અચ્છા લે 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 લે
તું સમજે નહીં ગટુ ડોન ને.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા,
હે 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 તું આ આ આ તું હરખાને એમ કરે? આ હરખો નાટક ભરેલો છે. આ હરખાને તારી કરતા બધા નાટક આવડે છે. હે હે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હરખાની, ભૂલ થઈ ગઈ. હવે મારે ગટુ ડોન નો પાવર બતાડવો પડશે.
ભૂલ થઈ ગઈ ગટુજી, ભૂલ થઈ ગઈ. હે
એ શું ગટુજી હરખાથી વઠો રાખો? ઓહો ગટુ ડોન તમે, ગટુ ડોન તમે હરખાથી માર ખવડાવો. ઓહો ગટુદી ગટુદી ની ગટુ ડોન છે પાછા. આ તો તમે હજી ખબર નહીં હોય.
ઓવે અમારા છોકરાને બીવરાઈ અને ગટુ ડોન કેવરાઈ અને થાપુ છોડી.
હા એટલે મને તો ઢોલાજીએ બધી વાત કરી કે હીરા કે ફોનમાં વાતો કરતા કરતા જતા હતા ને તો વળી ડાયરેક્ટ મારવા આયા રાખે, હું ગટુજી ને હું ગટુ ડોન છું એમ કરીને. ગટુ ડોન તમે માર ખવડાવો હરખાજીને? ના ના વઠો ગટુ ડોન, વઠો વઠો હરખાજી વઠો ગટુ ડોન છે.
ના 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 ના,
આ તો આ તો કોચીને બીયા હતા ડોન છે, ખબર છે એમ નહીં.
એમાં કદાચ મને આઈડ્યો હતો હાલો, પણ આ મારા છોકરાને કેમ અડ્યો?
ખાલી ગટુજી કોણ ને તો અહીંયા નહીં પેલું રહેતું, અહીંયા તો ગટુ ડોન જ કહેવા પડે. તમે હોય ને ગટુ ડોન કહેવા દો, મારો છો તમે ગટુ ડોન ને તમને ખબર નહીં હોય ગટુ ડોન ગમે એવા મારે પાછા. કેમ આટલા ગટુ ડોન તમે
આ મન મારે છે,
તો એટલા એમ આટલા પાવરમાં ના આવતા હોય ક્યાંથી આવ્યો છે આટલો પાવર? ગટુજી માંથી ગટુ ડોન બનવું છે હે?
આ મન મારે છે.
એટલે મારવાના જ છે ને તમે એવું કર્યું છે
ઈ તો માર એક પિક્ચર જોયું હતું ને, એમાં એક માણસ ઓમદ હીરો મોટો ડોન બની ગયો હતો.
એટલે પિક્ચર તો ડોન ના થઈ જવાય રહું, ડોન બનવું છે. આ તો હું ના આવ્યો હોત ને નહોતો, હું આવ્યો જ છું, નહોતો માર ખાવા જેવાની હતી.
એ પિક્ચરમાં પેલો માણસ હાવ ગરીબ હતો તો કેવડો મોટો ડોન બની ગયો હતો પછી.
એટલે અત્યારે કોઈ ડોનમાં ફાયદા નહીં, કોઈ ડોન થઈને હોમાં માર ખાઈ રહ્યા હો. અને હરખાદી તમારું એ રેડી કર્યું છે તમે જે કર્યું નહીં.
હા.
અને તમે હવે આ આ ગટુદી માંથી આ ગટુ ડોન માંથી ગટુદી પાછા આવો રે અને આવું બધું ના કરો એટલે ડોન વીરી એટલે તમારી એ વાતની સીટ સુધી ખબર મજા થઈ જાય ના કે એ વાતની તમારે કોઈ દાડો ખબર મજા નહીં થાય.
આ મારો બનાસકોઠો આ.